નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આસામના કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટમાં સુરતના તક્ષશિલા અગ્નિકાંડ જેવો બનાવ બનવા પામ્યો. વિદ્યાર્થીનીઓ આગ લાગેલ બિલ્ડિંગમાં ફસાઈ, તેમને બચાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. જ્યારે જ્યારે આવા કોઈ બનાવ બને છે ત્યારે સરકાર સફાળી જાગે છે અને તાત્કાલિક ધોરણે તેઓ બીયુ પરમિશન, ફાયર ફાઇટરના સાધનો છે કે કેમ તે સહિતના સર્વે કરાવી અને તેવી કામગીરી પણ હાથ ધરાવતી હોય છે. પરંતુ જ્યારે પછી આ સાધનો લાગી જાય, બીયુ પરમિશન મળી જાય, ત્યાર પછી કોઈ પણ અધિકારી કે કોઈ પણ ફાયર ફાઇટર વિભાગના અધિકારીઓ આ બિલ્ડિંગની મુલાકાત લેતા નથી અને તેમની પાસેથી જાણકારી મેળવતા નથી કે તેમની આગળ જે ફાયર ફાઇટરના સાધનો લગાવવામાં આવ્યા છે તે ચાલુ છે કે કેમ. કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે ફાયર ફાઇટરના સાધનો દેખાવ પૂરતા લગાવવામાં આવ્યા હોય છે, ત્યારબાદ ક્યારે પણ તેનું ટેસ્ટિંગ કરવામાં નહીં આવતું હોય, તે ખરા સમયે કામ લાગતા નથી.